નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર લાડોલ રોડ ભાવસોર પાટિયા નજીક પિકઅપ ડાલુ આઈટીઆઈ મુખ્ય દરવાજા પાસે ખાડામાં ઉતરી જતા અકસ્માત સર્જાયો. સમાચાર વિગતવાર જાણીએ તો મંગળવારે લગભગ 4:30થી 5 વાગ્યાના સમયગાળામાં વિજાપુર લાડોલ રોડ પર ભાવસુર પાટિયા નજીક મુખ્ય રસ્તા પરથી એક પિકઅપ ડાલુ અચાનક નિયંત્રણમાંથી છૂટી જતા ગવર્મેન્ટ આઈટીઆઈ વિજાપુરના મુખ્ય દરવાજા નજીક રોડ સાઈડના ખાડામાં ઉતરી ગયો હતો. લાડોલ તરફથી આવતી આ પિકઅપ વિજાપુર તરફ જઈ રહી હતી અને તેમાં ઈડર વિસ્તારમાંથી લાવવામાં આવેલા ટિમ્બર માર્ટના લાકડા લોડ કરેલા હતા. અકસ્માત દરમિયાન ડ્રાઈવર તથા અન્ય વ્યક્તિઓ સુરક્ષિત રહ્યા હતા, કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ પિકઅપ વાહનને ભારે નુકસાન થયું હતું. ઘટના બાદ તાત્કાલિક બીજા વાહનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને લાકડાને વિજાપુર ટિમ્બર માર્ટ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. લાડોલથી વિજાપુર રોડ પર અગાઉ પણ અનેક અકસ્માતો સર્જાયા છે, જેમાં તાજેતરમાં થોડા દિવસ અગાઉ આઈટીઆઈ નજીક એક એસટી બસ અને અલ્ટો કાર વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેની પત્ની અને એક મિત્રને ગંભીર ઇજાઓ થઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં સ્પીડ બ્રેકર તો રાખવામાં આવ્યા છે, પરંતુ સાંજના સમયે 10 દિવસમાં બીજું વખત અકસ્માતની ઘટના સર્જાતા લોકોમાં ચિંતા વ્યાપી છે. સ્થાનિક નાગરિકો બેરિકેડ લગાવવા અને આવા જોખમી રસ્તા પર તાત્કાલિક સુધારણા માટે માંગ ઉઠવા પામી છે.